સૈયદપુરા ખાતે થયેલ પથ્થરમારા અને વાહન વાહનમાં તોડફોડ સહિતની ઘટના સુરતના વરિયાવી બજાર ગણેશ પંડાલ પર પડેલા પથ્થરોને લઈ વાતાવરણ તંગ બની ગયું હતું અને પોલીસ ચોકીના ઘેરાવ બાદ પથ્થરમારો તથા વાહનોમાં તોડફોડ અને આગ ચંપીના બનાવ બન્યા હતા જોકે રાત્રે શહેરભરની પોલીસ સૈદપુરા વિસ્તારમાં ઉતારી દેવાઈ હતી અને મામલાને પોલીસે શાંત પાડ્યો હતો ત્યારબાદ પોલીસે પથ્થરબાજી કરનારાઓની અટકાયત સાથે વાહનોમાં તોડફોડ કરી શહેરની શાંતિ દોડવાનો પ્રયાસ કરનારાઓને પણ ઝડપી પડવા ચક્રોગતિમાન કર્યા હતા પોલીસે સત્યાવીસ જેટલા આરોપીઓને હાલ ડિટેઇન કર્યા છે